Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
છોટાઉદેપુર જિલ્લાની શાળાઓ અને કોલેજોમાં પણ નીતિના અમલીકરણની તૈયારી, દર એકસો વિદ્યાર્થી દીઠ એક કાઉન્સેલરની નિમણૂક કરવા નિર્દેશ. શિક્ષણના વધતા ભાર અને સ્પર્ધાત્મક યુગમાં વિદ્યાર્થીઓ માનસિક હતાશાનો ભોગ બનીને આત્મહત્યા જેવા પગલાં ન ભરે તે માટે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે માર્ગદર્શિકા જાહેર કરી છે. આ નવી મેન્ટલ હેલ્થ પોલિસી અંતર્ગત હવે રાજ્યની તમામ યુનિવર્સિટીઓ, સરકારી અને ખાનગી કોલેજો તેમજ કોચિંગ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. માર્ગદર્શિકાના મુખ્ય મુદ્દાઓ આ રીતે છે. સરકારે આદેશ આપ્યો છે કે દરેક યુનિવર્સિટી અને કોલેજોમાં દર એકસો વિદ્યાર્થીઓ દીઠ એક કાઉન્સેલર રાખવા અનિવાર્ય રહેશે. આ કાઉન્સેલર વિદ્યાર્થીઓની વ્યક્તિગત સમસ્યાઓ સાંભળી તેમને માનસિક મજબૂતી પૂરી પાડશે. ખાનગી કોચિંગ સંસ્થાઓમાં ઘણીવાર પરીક્ષાના માર્ક્સના આધારે તેજસ્વી અને નબળા વિદ્યાર્થીઓને અલગ સેક્શનમાં વહેંચવાની પ્રથા છે. સરકારે આવી પ્રણાલી પર સખત બ્રેક લગાવી દીધી છે, કારણ કે તેનાથી વિદ્યાર્થીઓમાં લઘુતા ગ્રંથિ પેદા થાય છે. શૈક્ષણિક સંસ્થાઓએ એવું વાતાવરણ ઊભું કરવાનું રહેશે જ્યાં વિદ્યાર્થી પોતાના મનની વાત કોઈપણ ડર વગર રજૂ કરી શકે. છોટાઉદેપુર જિલ્લામાં અમલીકરણ શરૂ. રાજ્ય સરકારની આ નીતિને પગલે છોટાઉદેપુર જિલ્લાની શાળા કોલેજોમાં પણ પ્રયાસ શરૂ કરી દેવાયા છે. જિલ્લાના આદિવાસી અને અંતરિયાળ વિસ્તારોના વિદ્યાર્થીઓ ઘણીવાર અભ્યાસના દબાણ હેઠળ માનસિક તણાવ અનુભવતા હોય છે. હવે નવી પોલિસી લાગુ થવાથી અહીંના વિદ્યાર્થીઓને પણ પ્રોફેશનલ કાઉન્સેલિંગની મદદ મળી રહેશે, જેથી તેમને હતાશામાંથી બહાર લાવી આત્મહત્યાના કિસ્સાઓ શૂન્ય પર લાવી શકાય. શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાયેલી આ માર્ગદર્શિકાનો ચુસ્ત અમલ થાય તે માટે જિલ્લા શિક્ષણાધિકારી અને યુનિવર્સિટીના કુલપતિઓને મોનિટરિંગ કરવાની જવાબદારી સોંપવામાં આવી છે.
Principal Doctor H M Korat, Sheth P C Kapadia Arts and Commerce College, Bodeli. વર્તમાન સાંપ્રત સમયમાં વિદ્યાર્થીઓમાં હતાશાઓ, આત્મહત્યા વગેરે અંગે ખૂબ જ સમસ્યાઓ સર્જાઈ રહી છે. આવી વિપરીત પરિસ્થિતિઓમાં સરકારશ્રી દ્વારા મેન્ટલ હેલ્થ પોલિસી જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત વિદ્યાર્થીને ખૂબ જ સારું એમાં માર્ગદર્શન મળી રહેશે. આ મેન્ટલ હેલ્થ પોલિસી અંતર્ગત શાળાઓ, પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, ઉત્તર માધ્યમિક શાળાઓ તેમજ કોલેજ અને યુનિવર્સિટી કક્ષાએ આનો સુચારુ અમલ થાય, જેથી વિદ્યાર્થીઓમાં જે હતાશાઓ છે, આત્મહત્યા કરવાના જે વિચારો છે, તેનાથી દૂર થશે. એટલું જ નહીં, તેનામાં ખૂબ સારી એવી જાગૃતિ, અવેરનેસ આવશે, જેના માટે સરકારશ્રીને જેટલા અભિનંદન કે વંદન કરીએ એટલા ઘટે. સરકારશ્રીનું આ એક સારું પગલું ખૂબ જ સરાહનીય છે, જેના માટે ખરેખર દરેક પ્રાધ્યાપકશ્રીઓએ, કર્મચારીઓએ આ પોલિસીનો મહત્તમ લાભ લઈ વિદ્યાર્થીઓમાં જાગૃતિ, ચેતનાઓ જગાડવાનું કામ થઈ શકશે. આ માટે ફરી વખત સરકારશ્રીને અભિનંદન સાથે ધન્યવાદ, ધન્યતા આપી.